અમદાવાદમાં રથયાત્રાને લઈ સુરક્ષાની તૈયારીઓને આખરી ઓપ અપાયો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા રથયાત્રા રૂટનું નિરીક્ષણ. ડીજી વિકાસ સહાય, અમદાવાદ પોલીસ કમિશનર પણ સાથે. તો સંવેદનશીલ વિસ્તારો અંગે પણ સમીક્ષા. સંવેદનશીલ રૂટ પર રેપિડ એક્શન ફોર્સના જવાનો તહેનાત રહેશે. રથયાત્રા સમયે કોઈ ક્ષતિ ઊભી ન થાય તે માટે રૂટનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. અને આ મુદ્દે સંવાદદાતા ઉમંગ જોડાયેલા છે. ઉમંગ, રથયાત્રા પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એ રથયાત્રા રૂટનું નિરીક્ષણ કરી રહ્યા છે. અપડેટ શું મળી રહી છે?
બિલકુલ, જે રથયાત્રાનો રૂટ છે ને અત્યારે જે બીબીસી માર્કેટ જે આવેલું છે ત્યાં આગળ રાજ્યના ગૃહમંત્રી છે તેઓ નિરીક્ષણ કરતા કરતા પહોંચ્યા છે. જે સંવેદન વિસ્તારો છે ત્યાં ખુદ તેઓ પગપાળા એટલે કે ચાલીને નિરીક્ષણ કરી રહ્યા છે, પરંતુ જ્યાં બંદોબસ્ત ગોઠવેલો છે એ જ બંદોબસ્તના ભાગરૂપે નિરીક્ષણ તમામ એ જગ્યા અને જ્યાં પણ લાગે કે આ જગ્યાએ કોઈ પણ પ્રકારની સૂચના આપવાની છે તો તે પણ એમની સાથે જ ઉભેલા પોલીસ કમિશનર અને જે ઝોનમાંથી રથયાત્રા નીકળવાની છે તે ઝોનના ડીસીપી સાથે જ રાજ્યના ડીજી જે છે તેઓ પણ ઉપસ્થિત છે. એટલે તમામ રીતે એકસો અડતાલીસમી રથયાત્રા સુઆયોજિત રીતે નીકળે, સુરક્ષિત રીતે નીકળે અને ખાસ કરીને થોડા સમય પહેલા જ જે બેંગ્લોરમાં જે ઘટના બની હતી એ ઘટનાનું કોઈ પણ રીતે અહીંયા કોઈ એવી અનિચ્છનીય બનાવ ન બને તે માટેની તમામ તૈયારીઓ છે પોલીસ બળ થકી કરવામાં આવી છે. અને ખાસ આ વખતે ડ્રોન સિસ્ટમમાં પણ એઆઈ ટેકનોલોજીનો જે ઉપયોગ ક્રાઇમ બ્રાન્ચ થકી કરવામાં આવવાનો છે કે કેટલી જગ્યાએ કેટલું પબ્લિક છે, કેટલું એનું ગેધરિંગ છે, એ તમામ ડ્રોન કેમેરા થકી સુનિશ્ચિત કરવામાં આવશે. અને માનો કે કોઈ જગ્યાએ એની સ્પેસ કરતાં વધારે લોકો એકત્ર થઈ જાય અને ત્યાં પબ્લિક ઓછી કરવાની જો પણ ફરજ પડે તો એ સીધું જ એ ડ્રોન થકી ખબર પડી જશે અને એ થકી જ પોલીસ બળ છે તેને દૂર પણ કરશે. અને અત્યારે જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે એક કાફલા સાથે જ જે રીતે રથયાત્રાની આગળ પોલીસ કામગીરી કરતી હોય છે એ જ કામગીરી એ જ રીતે અત્યારે પણ રૂટનું નિરીક્ષણ નહીં પરંતુ એ જ રીતે કોન્વે છે પસાર થઈ રહ્યો છે. અને એ મહત્વની વાત છે કે જેટલા પણ સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં આગળ આરએફ પણ તૈનાત કરવામાં આવતી હોય છે અને એ આરએફ જે છે એટલે કે એ ટીમ ત્વરિત એક્શન આપતી એ ટીમ છે. કોઈ પણ એવી ઘટના બને તો તરત જ રિસ્પોન્સ કરતી ક્વિક રિસ્પોન્સ ટીમ જેને કહી શકાય એ ટીમ આરએફ પણ તૈનાત કરવામાં આવતી હોય છે. દરિયાપુર, ગોમતીપુર જેવા જે વિસ્તારો છે કે જેને સંવેદનશીલ માનવામાં આવે છે તે વિસ્તારોમાં ખાસ કરીને વધારે પોલીસ બળ છે રોકવામાં આવતું હોય છે. અને અત્યારે જે રથયાત્રા છે એ કાલુપુર રેલવે સ્ટેશન જ્યારે પહોંચવાની છે તો એ જ રસ્તા ઉપર કાલુપુર રેલવે સ્ટેશન ઉપર જ અત્યારે ગૃહમંત્રી જે છે તેઓ નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે. અહીંથી સરસપુર, ત્યારબાદ વળતા તંબુ ચોકી થઈ અને ફરીથી તેઓ પોતાનો આગળનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમની અંદર તેઓ યથાવત રાખશે. એટલે સરસપુર અને ત્યારબાદ તંબુ ચોકી ત્યાં પ્રેસ મિત્રો, મીડિયાને પણ તેઓ સંબોધિત કરશે અને આખા રૂટની અંદર શું પરિસ્થિતિ છે, ક્યાં બળ વધારવું ઘટાડવું અથવા તો નવી જે ટેકનોલોજીની આ વખતે રથયાત્રામાં ઉપયોગી થવાની છે તે તમામ બાબતોથી તમામ પ્રેસ મિત્રને સર્વવિદિત પણ કરશે. જી.
જી ઉમંગ, જોડાવા બદલ આભાર આપનો. તો રથયાત્રા પહેલા રૂટ નિરીક્ષણ પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કરી રહ્યા છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ચુસ્ત બંદોબસ્ત રહે, કોઈ અણબનાવ ન બને તે માટે સુરક્ષા વ્યવસ્થા એ સઘન કરી દેવામાં આવી છે. નવીનતમ ટેકનોલોજીનો આ વખતે રથયાત્રાના દિવસે ઉપયોગ થવા પણ જઈ રહ્યો છે. એઆઈ ટેકનોલોજીનો પણ યુઝ થશે.